હેલો એવરીવન, કેમ છો બધા? I hope બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ. Welcome back with my new vlog. તો આજનું તમે જોઈ જ રહ્યા હશો કે આજનો ડે કંઈક એવો હતો કે મારા ભાઈના કંપનીનું ઓપનિંગ હતું, N Life Private Limited, N Life Surgical Private Limited, yes. So એનું ઓપનિંગ હતું તો અમે લોકો ત્યાં હતા બિઝી. મોર્નિંગમાં આવું બધું ચાલતું હતું. ત્યાં આસોપાલવનું તોરણ બંધાઈ રહ્યું છે. પછી જો અંદર અમે આ બધા બેઠા હતા અને મહારાજ આવ્યા હતા પૂજા વિધિ માટે, તો એ બધું સામાન માગતા હતા. તો અહીંયા જો મમ્મીને ભાઈ બંને હાઈ કરે છે. તો એ બધું ત્યાં સરખું સ્થાપના કરતા હતા અને એમને જે વસ્તુ જરૂર હતી એ. તો અહીંયા જો ભાઈ <laughs> મસ્તી કરી રહ્યો હતો. તો આવું બધું ચાલતું હતું ને અહીંયા બેન, મારા બેનની છોકરી હતી, તો એ હસતી હતી ને મસ્તી કરતી હતી, રમતી હતી. આવો બધો દિવસ હતો આજનો. તો અમે તો બહુ બધા લોકો બહુ ભેગા થયા હતા, બધા ફેમિલીવાળા. અને પછી મહારાજે પૂજા સ્ટાર્ટ કરી તો એમાં ભાઈ ને મામા બંને પૂજામાં બેસી ગયા અને પછી મહારાજ એવી રીતે વિધિ પૂજા કરાવતા હતા અને અમે લોકો પૂજા વિધિમાં અમે લોકો બી બેઠા હતા. અમે લોકો સાંભળતા હતા કે શું શું પૂજા વિધિ કરાવે છે અને બસ આવું બધું ચાલી રહ્યું હતું. અને પછી પૂજા પૂરી થઈ એટલે પછી મહારાજે આરતી કરાવડાવી, તો પછી અમે લોકોએ આરતી કરી. એન્ડ then પછી જે પણ મુહૂર્ત કરવાનું હતું કે લાઈક ટેબલનો જે ડ્રોવર ને એ બધું હતું, તો એનું પણ મુહૂર્ત કર્યું. અને પછી જે પ્રોડક્ટ હતું એ પ્રોડક્ટનું પણ મુહૂર્ત કરવાનું હતું, તો એને પણ ચાંદલા ચાંદલા કરીને, કંકુથી ચાંદલા કરી અને ચોખાથી, લાઈક આપણે ગુજરાતી ફેમિલીઝમાં કહેવાય કે લકી વસ્તુ છે, તો એવી રીતે બી કર્યું અમે. અને પછી બધા બેઠા હતા અને બધા ફેમિલી મેમ્બર્સ બધા ભેગા થયા હતા. તો લેડીઝને તો કેવું હોય કે પાછળ ભેગા થયા એટલે વાતો કરતા હોય એકબીજા જોડે, અને જેન્ટ્સ બધા હતા એ લોકો બધા બહાર બેઠા હતા ચેરમાં. તો આવું બધું ચાલી રહ્યું હતું. તો પછી અમે લોકોએ નાસ્તો કર્યો અને પછી બસ અમે લોકો પછી મોટા મમ્મીના ઘરે ગયા અને ત્યાં જમવાનું અમારું બધું પ્લાનિંગ હતું. તો આજનો વ્લોગ તો આવો કંઈક હતો. તો તમને કેવો લાગ્યો મારો વ્લોગ એ કમેન્ટ કરજો અને યસ, તમે બધા પ્રે કરજો અમને કે અમે જે પણ અમે સ્ટાર્ટ કર્યું છે સર્જિકલનું પ્રોડક્ટનું, તો એ અમે સારું એવું કરી શકીએ અને અમે આમાં આગળ વધી શકીએ. તો એવી હું અપેક્ષા રાખીશ કે તમે લોકો પણ અમારી માટે પ્રે કરશો. તો આવું બધું ચાલતું હતું. આજનો દિવસ તો આવી રીતે વીતી ગયો. સમય ક્યાં ગયો ખબર જ ના પડીને આખો દિવસ આમને આમ પૂરો થઈ ગયો, because ઘણું બધું વસ્તુ લઈ જવાનું, લાવવાનું, આ તે બધું બહુ ચાલતું હતું. તો આવું બધું કંઈક હતું આજનું. તો આવું બધું છે આજે. જો બધા વાતો કરે છે.
અહીંયા પણ લોકો વાતો કરે છે, મારી બેન ને બધા, અને બહાર બધા ટોળા વળી વળીને લાઈક બધા એવી રીતે બેઠા છે. અને પછી અમે લોકોએ ચવાણું પેંડાનો નાસ્તો કર્યો અને બધા જોડે વાતો કરી. અને મારા બેનનો નાનો ભાણિયો છે તો એને બી રમાડતી હતી હું. અને આ જો કોઈ બુકે લઈને આવ્યા હતા તો એ બુકે હતો તો મેં ફ્લાવર જોતી હતી હું. અને અહીંયા જો અમારો સરવીલ છે, કેવો મસ્ત રમે છે. અત્યારના છોકરાઓને તો કેવું આમ થોડું બી હસાવો ને તો હસવા માંડે છે. કેવો રમે છે મસ્ત એવો. અને કેવી ખબર પડે કે કેમ મોબાઈલમાં જોવાની એવું બધું હતું નહીં, જેની પણ રમાડતી હતી એને. તો આજનો વ્લોગ તો આવું જ કંઈક હતું, બીજું કંઈ ખાસ હતું નહીં. બટ હા, અમારું ઓપનિંગનો ડે હતો તો એ અમને થોડું એમ કે હા, એ ભગવાન માતાજીની સારી દયાથી અમે કંઈક સારું નવું સ્ટાર્ટઅપ કરવા જઈ રહ્યા છીએ. હોપ સો કે અમે એમાં કામયાબ રહીએ અને તમારા બધાના બી બ્લેસિંગ્સ મળે એવી હું પ્રાર્થના કરું છું. સો આજનો ડે તો આવી રીતે પૂરો થઈ ગયો. તો કાંઈ નહીં, તમને મારો બ્લોગ કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટ કરજો અને હું આવા નવા નવા બ્લોગ્સ બનાવતી રહીશ. તો પછી મારા પેજને ફોલો કરવાનું ના ભૂલતા અને મારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો આજના બ્લોગમાં આટલું, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી bye bye, take care and જય શ્રી કૃષ્ણ.
પાડે.